પણ કોઈ પણ મંત્ર તત્કાલ ફળ ક્યારે આપે? એની ચાર શરતો છે. એ ચાર શરતોનું પરિપૂર્ણ પાલન થાય તો મંત્ર તત્કાલ ફળે. ઘણા એમ કે અમારો મંત્ર ફળતો નથી, ઘણા સમયથી અમે કરીએ છીએ. કર્મ આપણા હાથમાં છે. કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મના સિદ્ધાંતને પણ લઈ શકાય, પણ અમુક સંતો એમ કહે કે તમે મંત્ર જપો એટલે તરત ફળ મળે છે. અમુક મંત્રો તત્કાલ ફળ આપવા વાળા છે, પણ એમાં પહેલી શરત છે સ્પષ્ટ ઉચ્ચાર. ઉચ્ચારમાં માત્રાનો પણ ભેદ હોવો જોઈએ નહીં. ઘણા હમણાં ઓનલાઈન મંત્રો ગોત્યા છે. મંત્રો હંમેશા આપણાથી સ્પષ્ટ સુસ્પષ્ટ બોલી શકાય, ઉચ્ચારણ કરી શકાય એવા જ કરવા, અન્યથા એનું વિપરીત પરિણામ પણ આવે છે. એટલે સ્પષ્ટ ઉચ્ચાર, પછી ભાવ, કયા ભાવથી આપણે મંત્ર જપીએ છીએ તે પણ મહત્વનું. પછી સ્થાન, કયા સ્થાનમાં આપણે મંત્ર જપીએ છીએ? બસ સ્ટેન્ડ પર બેઠા બેઠા જપીએ છીએ કે લક્ષ્મીનારાયણ મંદિરમાં જપીએ છીએ? આ બંને સ્થાનનો પ્રભાવ અલગ અલગ છે. સ્થાન શુદ્ધિ, સ્પષ્ટ ઉચ્ચાર, વિશુદ્ધ ભાવ અને છેલ્લે શ્રેષ્ઠ કાળ. કાળ ખોટો હોય, 3:30 વાગ્યા હોય, ધોમ ધકતો તડકો હોય, ચૈત્ર મહિનો હોય, હાથમાં પેટી લઈ બે મંજીરાવાળાને બોલાવે અને ભાઈ શરૂ કરે, શ્રી રામ જય રામ, એવો બસુરો હાથ કાઢે. કયું સ્થાન અને કેવો ભાવ છે એના પર મારા ને તમારા મંત્રનો પ્રભાવ આધાર રાખે છે. બધાય મંત્રો કરે. ઘણા એમ કે અમારું આખું જીવન મંત્રમાં વયું ગયું. મંત્ર જપો એટલે તત્કાલ ફળ મળે. જો મંત્ર જપવામાં કઈ દોષ થાય તો ફળ નષ્ટ પામે છે.